Guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી, સાત વાગી ગયા, તૈયાર થઈ ગયા બધા. Good morning.
Good morning, નમસ્કાર, શુભ સવાર. સાત વાગે, સાતના બે, સાતના બે થઈને આપણે તૈયાર થઈ ગયા.
પપ્પા હાલ ઉઠે, હાલ નયા ને એટલે માથું નહીં વળાયું.
હજુ માથું વળાય નહીં, હવે માથું વળાય, ચા પી અને સીધા ઓફિસે. તો મમ્મી શું કરે?
મમ્મી પૂજા કરે.
પૂજા કરે. રૂમાલ બધા પોતપોતાની જગ્યાએ મૂકેલા છે, એને આપણે તાર ઉપર મૂકવી દઈશું.
તો ચલો મળીએ સ્કૂલથી આવીને.
બીજો રૂમાલ ક્યાં ગયો? બારના ત્રણ થઈ, આપણે આવી ગયા ઓફિસથી ઘેર. ઓફિસથી ઘેર આવી ગયા. ઠંડી આજ પછી જબર હતી. એ કપડાં વપડા બધા કર્યા નહીં. જોઈએ હવે રસોડામાં શું છે હું નહીં. આપણે લાયા છીએ દૂધ. આ બાજુ વઘાર્યું છે. શેની સબ્જી બનાવી? વાલોળ પાપડી. વાલોળ પાપડીની સબ્જી, ટમેટા નાખી,
ટોમેટાનું શાક બનાવ્યું.
બરાબર. બીજું રોટલી, દૂધ.
હમ.
ગાજરનો હલવો બનાવી દો આજે. એક થેલી દૂધ લાવે એક્સ્ટ્રા, બરાબર. આ વખત તો ગાજર ખાધા જ નહીં. હું સારું સારું કરો. ગઈ વખત તો ગાજરનો હલવો ગઈ વખત તો ગાજરનો હલવો નેટતો નહોતો, એટલા ગાજર ખાધા હતા ગયો.
ગાજર
અને આ વખત તો ગાજર હજી એક બે વખત ખાધા હજી તો શિયાળો પૂરો થવા આવ્યો.
શાક ખાધું પણ.
ગાજરનું શાક અને હલવો ને ખાલી ગાજરમાં બહુ ફેર પડે ને. તો હજી તો વાર લાગશે ને આપણે. તો જમવાનું તો હજી શાક અહીંયા વઘાર્યું, હજી તો રોટલી કરશે અને બેન આવશે એટલે આપણે જમવા બેસીશું.
હમ.
કપડાં બપડા ધોઈને અમને મૂકી દીધા, બરાબર. તો આગળ રોડનું કામકાજ ચાલુ છે હાલ, એટલે આવવા જવાની બહુ તકલીફ પડે. સુવિધા ઊભી થઈ જાય એટલે બે દિવસ તકલીફ પડશે, પછી કાયમ માટે શાંતિ થઈ જાય, બરાબર.
હોય.
તો બેન આવી જાય એટલે આપણે જમવા બેસીએ. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, વધુ વધુ સબસ્ક્રાઈબ કરો. મળીએ જમવાના ટાઈમે.
તો એક વાગી ગયો, સ્કૂલથી આવીને ફ્રેશ થયા અડધા અડધા, હજુ હાથ ધોવાનું બાકી છે.
નહીં રહે મહારાષ્ટ્ર કે ડિપ્ટી સીએમ પ્લેન ક્રેશમાં.
હું હા આયરું વાલોળ.
વાલ પાપડીનું શાક, વાલ પાપડીનું શાક.
હમ રોટલી, એના બાજુમાં ટમેટા. મસ્ત શાક આવે. બંધ કરો કે તો ચલો જમી લઈએ. મમ્મી, તું શું ખાયા?
વાલ પાપડી.
ખો તા. તો સાડા ત્રણ વાગી ગયા, પપ્પા ઓફિસ ગયા, મમ્મી બેઠી ગેમ તો શું કરતી હતી તા. આ બાજુ ઘી મૂક્યું ત્યાં ચોટ હન ઘીમાં બાજુ. હા, એ તડકો હ પણ ઠંડી લાગે ની. નહીં ઉખડતું એ.
થોડું આમ ગીરો થાય એટલે ઉકળે.
ઉખડતા.
બિલાડી જેવી આવી લડી જબર બધું બસ કાકાને તોડ નાખી.
હમ. ઓવા. તો ચલો મળીએ આગળ. છ સવા છ થઈ ગયા. મમ્મી રોડ જોઈને આવી, રોડ બના આગળ. અમારે તો શાંતિ થઈ જઈ એક નહીં બાપા, ચોમાસામાં તો જે તકલીફ પડતી પડો ને રોડમાં, એ રસ્તામાં.
હોય. હમ તારા સાધને ખખડી ગયા.
તાણ.
નહીં, હવે એટલી આમ સાધન આવે થોડું આમ.
પોણી એમ કે આમ હેડવામાં બીક લાગે પડવાની, આમ સ્લીપ થઈ જાય એની બીક લાગે, ખાડામાં ફસાઈ જાય ગારામાં એની બીક લાગે.
હમ હમ.
હવે તો સીધે સીધું હેડી જ જવાનું ને.
વચમાં હોય, વચમાં તો જબર ખાડો હતો નહીં.
તાણ. અને એમાં કેવું આમ પથરા પેલા ઈંટો પેલું બધું નાખ્યું હોય ને, આ ઘરને બર તોડ્યું હોય બધું એવું બધું હોય ને, એટલે એક ખૂણો ને એવું બધું ને એવું બધું ઉપસેલું ને એવું બધું હોય એમાં. તો ચલો.
કિચન તો જો ખૂબ જ હા.
હમ. હું બનાવવાનું ખાવાનું?
ખબર નહીં હવે જે બનાવીએ હાલ તો.
તો હું જઉં હવે ઉપર. તો ચલો મળીએ આગળ.
સાડા સાત નવ ઓગણત્રીસ થઈ ગઈ. આપણે આટલા વાગે ઓફિસથી ઘેર આવ્યા, હાથ પગ ધોઈ, મોઢું ધોઈ, કપડાં બપડા બદલીને ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે રસોડાની મુલાકાત લઈએ, જોઈએ હવે કેવું છે રસોડામાં. તો અહીંયા આ બાજુ ઠંડીનો માહોલ જામ્યો હોય, સોલ બોલ ઓઢી દીધી છે. અને શું બનાવ? રોટલો બનાવ? રોટલી?
રોટલી બનાવું બે ચાર.
રોટલીનો લોટ બાંધવાની તૈયારી ચાલી રહી છે. આ બાજુ બની છે ડુંગળી મરચાં ટમેટાનું શાક બન્યું છે, ડુંગળી મરચાં છે.
ડુંગળી મરચાં.
આ બાજુ છે ગરમ પાણી કર્યું હાથ ધોવા, ઘી કાઢ્યું હતું એટલે ઘીનો જે બબર વધે છે છે.
પાણી.
અહીંયા શું છે?
એ તો હવાનું શાક નાખેલું છે.
કોઈ વાંધો નહીં, રોટલી બનાવવાની બાકી છે.
હમ.
ખીચડી બની ગઈ છે અહીંયા, બરાબર. તો ખીચડી, મરચાં ડુંગળીની સબ્જી, રોટલી, દૂધ, બરાબર. તો જમવાનું હવે કેટલું વાર લાગશે?
પાંચ મિનિટ.
દસ મિનિટ લાગશે, દસ પાંચ પાંચ દસ મિનિટ, બરાબર ને? તો જમવાનું બની જાય. બેન ઉપર વાંચે છે.
તો એ નીચે આવે એટલે આપણે જમવા બેસી જઈએ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, પૂરેપૂરો વિડીયો જોજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીએ જમવાના ટાઈમે.
તો આઠ વાગી ગયા, જમવાનું થઈ ગયું.
અને થઈ ગયું
ડુંગળી, મરચા, ખીચડી અને રોટલી.
ડુંગળી મરચાંની સબ્જી
તો મૂન પપ્પા બેસી ગયા ખાવા.
ખાઈ લઈએ આપણે. બે જણને ખાવાનું, બે જણને ખાવાનું નહીં, ઉપવાસ છે.
હમ
દૂધ ગરમ કરું?
દૂધ થોડું નવશેકું કરો, બહુ ઠંડુ પડે.
ગળું ખરાબ થઈ જાય, અવાજ જતો રહે.
બે દાડા પહેલાં આઈસ્ક્રીમ ખાધી.
તે આઈસ્ક્રીમથી ના
અત્યારે આઈસ્ક્રીમ ના ખવાય આવી સિઝનમાં, એના કારણે તમારા ગળા પકડાઈ જાય. ગમે એટલો સારો આઈસ્ક્રીમ હોય ને તો એ ના ખવાય, બરાબર?
હમ.
એટલે હવે ધ્યાન રાખજો, નહીં કે પછી શિયાળો ઉતરી જાય પણ તમારું મત છે નહીં.
નહીં ખાતા તો એ થાય, તો ખાઈ લેવાનું તા.
હમ
હું તો નહીં ખાતી તોય મન તો શિયાળામાં તો આ રહેવાનું જ છે.
હવે કુપોષણ મુક્ત ભારત કરવાનું.
મટન થાય, મટન થાય એવું.
હમ
મટી જાય ને પછી ઊભું થાય, પાછું મટી જાય, ઊભું થાય. અઠવાડિયામાં બે વાર એરું એ જ ચાલુ હોય.
હમ
એક દિવસ મટેલો હોય પછી બીજા દિવસે ચાલુ થઈ જાય. તો ચલો જમી લઈએ.
જમી લઈએ પછી તાપીએ.
હવ
ઠંડીમાં શેક લીધો કાલ ત્યાં મમ્મી શેક લીધું ને તો મસ્ત આમ શરીર એમ કે હા રૂપ થઈ ગયું, આખા દાડાનું મોદી હોય ને એવી થઈ ગઈ. પણ બરાબરના તાપ્યા ને આખું શરીર શેક્યું ને તો કાં સારું થઈ ગયું મસ્ત. ગરમ પાણી પીવો, કારણ કે તમારે ત્રણ જણને જરૂર. આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખો,
આ આ
મેં ના પાડી કે હાલ આઈસ્ક્રીમ ના ખાઓ,
બે ચમચી હતી હવે ડબ્બામાં,
એક ચમચી જ ભલે ના રહે પણ ના ખવાય એટલે ના ખવાય.
ખાઈ જવાય.
હા, મારા જે મજબૂત માણસ હોય ને એને કોઈ ના થતું હોય એને ખવાય. હું કોઈ મને નહીં ખાતો ને.
સારું કહેવાય.
થોડા ખાઈએ પછી તાપવા જવાનું સાડા આઠે. હે ને, ચલો તાર.
તો તાપણી ચાલુ કરી દીધી.
હવ તાપીએ હવે.
હમ
આજે સાદી તાપણી, સાથે સક્કરિયા બકરિયા કંઈ નહીં યાદ.
હમ.
હવે એક બે દાડા તાપીશું ત્યાં સુધી ઠંડી થઈ જશે હળવી. પછી રાજકુમાર
તો આજના વિડીયોને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.